નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi પાંચ દેશોની યાત્રાના ત્રીજા તબક્કામાં આર્જેન્ટીના પહોંચશે. વડાપ્રધાન મોદી આર્જેન્ટીનાના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. અમરનાથ યાત્રાનો આજે બીજો દિવસ, પહેલગામના બેઝ કેમ્પથી શ્રદ્ધાળુઓનો વધુ એક સમૂહ રવાના થયો. એક્સિઓમ 4 મિશન અંતર્ગત શુભાંશુ શુક્લાએ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર એક સપ્તાહ પૂર્ણ કર્યો. બહુચર્ચિત વન બિગ બ્યુટીફુલ બિલ અમેરિકાની સંસદમાંથી પસાર. સુરતના અલથાણ ખાતે બનશે દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો. 100 કિલોવોટ ક્ષમતાનો બનાવાશે રૂફટોપ સોલાર પ્લાન્ટ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ. ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળાએ માથું ઉંચક્યું. આગામી 7 દિવસ રાજ્યના 25 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.